અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નીતિન પટણી નામના યુવકનું કાગડાપીઠ વિસ્તારમાંથી કેટલાક લોકોએ રિક્ષામાં બળજબરીથી અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેને ચમનપુરાના પટણીનગર વિસ્તારમાં લઈ જવામાં આવ્યો હતો અને પાઇપ તથા તીક્ષ્ણ હથિયારો વડે જાહેરમાં તેને માર મારી હત્યા કરવામાં આવી હતી. આ હુમલાખોરોની ઓળખ સતીશ પટણી, વિશાલ દંતાણી, મહેશ પટણી, રાજ ઉર્ફે શેષુ તેમજ બાવા અને સાજન તરીકે ઓળખાતા બે અન્ય લોકો તરીકે થઈ છે. ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમદાવાદ પ્રવાસ પહેલા ગુજરાત પોલીસને એક મોટી સફળતા મળી છે, જેમાં કોલકાતાથી રોડ માર્ગે ગુજરાત આવેલા શંકાસ્પદ સિરિયન નાગરિકો પૈકી અલી મેઘાત અલ હજર નામના આરોપીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આરોપી ગાઝામાં યુદ્ધગ્રસ્ત લોકો માટે દાન એકત્રિત કરવાનો દાવો કરી રહ્યો હતો, પરંતુ તેની પ્રવૃત્તિઓ શંકાસ્પદ જણાતા પોલીસે તેને અટકાયતમાં લીધો છે. જ્યારે બાકીના ત્રણ ફરાર સિરિયન નાગરિકો દક્ષિણ ભારતમાં હોવાનું ગુપ્તચર સંસ્થાના સૂત્રો જણાવી રહ્યા છે. મીઠાખડીમાં સરદાર પટેલ સેવા સમાજની સામેના આશીર્વાદ કોમ્પ્લેક્સમાં આવેલ ટેક્રોન કુરિયરમાં રાજસ્થાનથી દારૂ ભરેલા પાર્સલ લાવીને ગુજરાતના વિવિધ શહેરોમાં પહોંચતા કરવામાં આવતા હોવાની બાતમીના આધારે પીસીબીની ટીમે દરોડો પાડી ઉદયપુરથી આવેલા ચાર અલગ અલગ પાર્સલમાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 600 બોટલ અને બિયરનો રૂપિયા 1.60 લાખનો જથ્થો મળી આવ્યો હતો, જે આણંદના બોરિયામાં રહેતા વિજય માલી નામના વ્યક્તિને પહોંચતો કરવાનો હતો. ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે.